વડોદરાના નવાપુરામાં કાર ખાડામાં ખાબકી છે. ગટર માટે ખોદેલા ખાડામાં કાર ખાબકી. દુર્ઘટનામાં કાર ચાલકને ઈજાઓ પહોંચી છે. તો જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તા પાસેની આ ઘટના, જ્યાં બેરિકેડિંગ ન કર્યું હોવાથી કાર ખાડામાં ખાબકી છે. કોર્પોરેટરે મનપાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. વડોદરામાં એક કાર ખાડામાં ખાબકી હોવાની ઘટના સામે આવી છે.
જયરત્ન ચાર રસ્તા પાસે જે વરસાદી ગટરનો રોડનું કામ જે ચાલે છે, એની અંદર મોટા ખાડાની અંદર ફોર વ્હીલની ગાડી અંદર પડી ગઈ હતી. ડ્રાઈવરને થોડી ઈજા થઈ, પણ કદાચ પાણી ભરેલું હોય ને અમારા વિસ્તારમાં ત્રણ ત્રણ ચાર ચાર સ્કૂલો આવી છે, હજારો બાળકો આવતા જતા હોય, કોઈ પાણી ભરેલું હોય ને કોઈ પડી ગયો હોત તો કેટલી બધી મુશ્કેલી થાય. એટલે આ અધિકારી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે આવી પરિસ્થિતિ ઊભી થાય છે. કરોડો રૂપિયા આપણે ખર્ચો કરીને રોડ બનાવતા હોય, નવી વરસાદી નાખતા હોય, તે તમામ જવાબદારી એનું ધ્યાન રાખવાનું, એનું સુપરવિઝન કરવાનું અધિકારીને કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય, પણ એ લોકો એમની બેદરકારીના લીધે પરિસ્થિતિ એવી થાય છે, લોકો હેરાન થઈ રહ્યા છે, કેટલા લોકોને આવવા જવા મુશ્કેલી થઈ છે અને કદાચ કોઈ નાનો બાળક અંદર પડી જાય તો ખબર ના પડે, કેટલું મોટું નુકસાન થાય.